જય માતાજી મિત્રો, આજે વાત કરશું ચારણોના નિવાસસ્થાન વિશે. અમરાપુરીમાં કણ્વાદિ ઋષિઓના તથા વૃષપર્વાદી રાજર્ષિઓના આશ્રમોમાં શંકરને પ્રસન્ન કરવા માટે અર્જુને જે વનમાં તપ કર્યું હતું તે ભારત વર્ષના સામાન્ય જનસમાજમાં પ્રવેશ્યા પહેલાં ચારણો હિમાલયના સપ્તશૃંગગિરી શિખરો પર સાત શિખરોવાળા પર્વત પાસે આશ્રમો બાંધી રહેતા હતા. ગદ્યમાન આદિ પર્વતો પાસે પણ તેમનો વસવાટ હતો એમ જણાય છે. મહાભારતના કાળમાં ચારણોનો વસવાટ હિમાલયના સપ્તશૃંગ પર્વતો પર, ગદ્યમાદન પર્વત પર, હિમવાન, હેમકુટ, નિષદ, નીલગિરી, શ્વેત અને શંગવાન એ પર્વત મેરુના પૂર્વ ભાગે ભદ્રાર્થ પર્વત પર, શાકદ્વીપમાં જ્યાંના મનુષ્યોનો વર્ણ લગભગ ગૌર હોય છે તે પ્રદેશ શંકરના નિવાસસ્થાન કૈલાસ પર્વત પર, ઇન્દ્રની હિમાલયના વન પ્રદેશમાં, ગંગા, સરસ્વતી અને નર્મદાના કિનારા પર આશ્રમોમાં વસાવાટ હતા. નોંધ: આ ઇતિહાસ Zarpara ગ્રામાયણ આશાનંદભાઈ ગઢવીની બુકમાંથી લીધેલ છે.